EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ધાનપુર તાલુકા ખાતે પંચાયત અને કૃષિ મંત્રીશ્રી બચુભાઈ ખાબડની ઉપસ્થિતિ હેઠળ શ્રી આદિવાસી આશ્રમ શાળા, ડુંગરપુર ખાતે ૬૯મી અખિલ ભારતીય શાળાકીય કબડ્ડી સ્પર્ધા યોજાઈ. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લાના ધાનપુર તાલુકા ખાતે પંચાયત અને કૃષિ મંત્રીશ્રી બચુભાઈ ખાબડની ઉપસ્થિતિ હેઠળ શ્રી આદિવાસી આશ્રમ શાળા, ડુંગરપુર ખાતે ૬૯મી અખિલ ભારતીય શાળાકીય કબડ્ડી સ્પર્ધા યોજવામાં આવી હતી. આ દરમિયાન જિલ્લા પંચાયત દાહોદ કારોબારી અધ્યક્ષ અભયસિંહભાઈ મોહનિયા, તાલુકા પંચાયત પ્રમુખ ધાનપુર અભયસિંહભાઈ મોહનિયા, અન્ય જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, ડુંગરપુર સરપંચ, ધાનપુર સરપંચ શ્રી, તાલુકા રમત ક્વીનર શ્રી રાકેશભાઈ ખાબડ તેમજ મોટી સંખ્યામાં ખેલાડીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.